નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્પાર્ક ટુડે ન્યૂઝના તમામ દર્શકોને ડૉક્ટર્સ ડેની હાર્દિક શુભકામનાઓ. જ્યાં દર્શક મિત્રો, એક ડૉક્ટર આપણા જીવન બદલી શકે છે અને આજે એમનો દિવસ છે. વધારે વાત કરવા માટે બેન્કર હાર્ટ ઇન્સ્ટિટ્યૂટના દર્શન બેન્કર છે આપણી સાથે. સર, આજે આપનો દિવસ છે, કેવી રીતે સેલિબ્રેટ કર્યું?
નમસ્કાર. સ્પાર્ક ટીવીના માધ્યમથી મારા સર્વે ડૉક્ટર મિત્રોને ડૉક્ટર્સ ડે નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને એમનું પણ સ્વાસ્થ્ય સારું રહે એવી મારી ખૂબ ખૂબ અ, ભગવાનને પ્રાર્થના. તો આજના દિવસે મારે તો સવારથી અ, એટલા બધા પેશન્ટ્સ હતા એટલે ઇમરજન્સીમાં જ અટવાયેલો રહેલો, એટલે as usual my day was from morning nine o'clock until this moment is dedicated to my patient as usual, and uh, all our doctors try to work and do the best for our patients, and I wish our patients also a very healthy and happy life on this day, and we want and wish that doctors in this society gets all the respect that they need. પૈસા તો હોય જ છે, પૈસા ઉપરાંત બધાની પાસે નામના બી હોય છે, but to making make a difference in this society is our goal, is our aim, and to make that difference only we work so hard. Thank you very much.
Sir, જે રીતે આપે કીધું કે પેશન્ટ અને ડૉક્ટરનો એક જે નાતો હોય છે અને જે રીતે તમે અ, સવારથી કામ કરી રહ્યા છો, તો એક આશા હોય છે કે કે જે બી આજે કોઈ બી હાર્ટ પેશન્ટ હોય, મારા મમ્મી હોય કે એમને હું લઈને આવું, તો એક ડૉક્ટર પર જ નિર્ભર છે અને ડૉક્ટરને જ ભગવાન ગણે છે.
એબ્સોલ્યુટલી એબ્સોલ્યુટલી પેશન્ટો અમારી પાસે જ્યારે આવે છે ત્યારે ખૂબ ખૂબ એક પ્રકારની ઉમ્મીદ અમે કહીએ, there is hope લઈને આવતા હોય છે અને એ હોપને અમે સાચો કરવા માટેનો બધો જ પ્રયત્ન કરતા હોઈએ છીએ કે ભાઈ, પેશન્ટને સારામાં સારી ટ્રીટમેન્ટ મળે, પેશન્ટને સારામાં સારી ટ્રીટમેન્ટ મળવાથી ફાયદો થાય અને એ ટ્રીટમેન્ટ મળ્યા પછી પેશન્ટ સારું થઈને ઘરે જાય. That is what we always think and wish for all our patients. Unfortunately, we are not God. Many people think that we are God, but we are not God. We are also human, and there is a limitation for treating everybody with hundred percent success.
Sir, જે રીતે આજે ડૉક્ટર દિવસ છે અને ખાસ કરીને અત્યારની વાત કરીએ પરિસ્થિતિની, તો એક હાર્ટના જે ડિઝીઝ છે એ વધી રહ્યા છે. હાર્ટ એટેક પહેલાં એવું હતું કે ચાલીસ બેતાલીસ ક્રોસ કરીશું ત્યારે આપણે વિચારીશું, પણ યંગ જનરેશનમાં બી અત્યારે હાર્ટ એટેકના કેસીસ વધી રહ્યા છે. શું કહેશો?
Absolutely, because of the changing lifestyle. આપણે આપણો સમાજ ડૉક્ટર પાસે આવીને પૂછશે કે આ દવાની સાઈડ ઇફેક્ટ નથી આવતી ને? પણ જ્યારે એક પડીકું લઈને ખાય છે કે એક ડ્રિંક લે છે, કોલા કે એનર્જી ડ્રિંક લે છે, ત્યારે એ નથી પૂછતો કે આમાં શું સાઈડ ઇફેક્ટ છે. તો એ એ વસ્તુ આપણે સમજવા જ તૈયાર નથી કે આપણે જે ફૂડ ખાઈએ છીએ, આપણે જે પ્રકારની હેબિટ્સ રાખીએ છીએ, જે પ્રકારે આપણા દેશમાં બે જ વસ્તુનું અત્યારે તમે જોશો કે ખૂબ મોટા પ્રમાણમાં એડવર્ટાઇઝમેન્ટ થઈ રહ્યું છે, એક છે ગુટકા અને માવા. તમે જોશો, મોટા મોટા એક્ટરો, બધા સ્ટારો બી તો કેસરી, જુબા કેસરી કરીને શેનું કરી રહ્યા છે?
બધા સ્ટાર બી કરી રહ્યા છે
બેઝિકલી ગુટકાનું જ કરી રહ્યા છે. અને બીજું જે ચાલી રહ્યું છે એ છે જુગારનું. ડ્રીમ ઇલેવન ને એ બધું શું છે? અલ્ટિમેટલી એક પ્રકારનો જુગાર છે. તો આપણા દેશને આ બધી એડવર્ટાઇઝમેન્ટને આ પ્રકારનું જે ચાલી રહ્યું છે કેમ્પેન, એ શેની તરફ લઈ જાય છે? તો એક તો એમને સેવન કરવાનું કહે છે અને they they are made dependent on this drugs and all that things, and secondly એમને જુગાર રમવાનું પ્રોત્સાહન આપે છે, which is very sad. We have to, as a society, take a firm stand કે આવી પ્રકારનું જે એક પ્રમોશન ચાલી રહ્યું છે, દરેક ક્રિકેટર ને દરેક એક્ટર જે એમના આઈડલ હોય છે આપણા લોકોના, એ લોકો જ જો આપણા સોસાયટીમાં આના માટે વર્ક કરતા હોય તો it is very unfortunate for all of us.
એક Sir, જે રીતે હાર્ટની વાત કરી તો આપણા હાર્ટને કેવી રીતે હેલ્ધી રાખી શકાય, અમારા દર્શકોને થોડું કહેશો?
આ હેલ્ધી લાઈફસ્ટાઈલ રાખવા માટે કોઈ એજ નથી હોતી. મારા હિસાબે તો નાના છોકરાએ પણ પોતાની લાઈફસ્ટાઈલ હેલ્ધી રાખવા માટે એના મા બાપે શિક્ષણ આપવું જોઈએ. સો નંબર વન પોઈન્ટ, હેલ્થનું ધ્યાન એવું નથી કે પચાસ પછી રાખો, હેલ્થનું ધ્યાન તમારે નાની ઉંમરથી જ રાખવું જોઈએ. નંબર ટુ પોઈન્ટ, હેલ્થ અને હેલ્ધી રહેવા માટે બે વસ્તુનું બહુ જ જરૂરી છે આપણા જીવનમાં. એક તો lifestyle, which includes your food habits, your regular exercises, your proper management of stress and all that things. અને સેકન્ડ થિંગ, તમે કોઈ બી વસ્તુ કરો તો એનું ધ્યાન હોવું જોઈએ કે ભાઈ, આ વસ્તુ મારા માટે હેલ્ધી છે કે નથી. તો એ પ્રકારની જે લાઈફસ્ટાઈલ છે એ તમે પહેલેથી જ તમારા જીવનમાં જો બનાવી દો નાનપણથી જ, તો then you are on. આજે હૃદયરોગ, તમે કહ્યું એ પ્રમાણે, નાની ઉંમરથી સત્તર, અઢાર, અઢાર વર્ષના છોકરામાં બી અમે જોઈએ છે. હમણાં જ અમે એક બાવીસ વર્ષના છોકરાની એન્જિયોપ્લાસ્ટી કરી. તો એ હૃદયરોગ તો નાની ઉંમરે હવે થવા માંડ્યો છે, તો એને અટકાવવા માટે આપણે નાનપણથી જ આપણા બાળકોને બી એવું શિક્ષણ આપવું જોઈએ અને એ રીતે વાળવા જોઈએ કે એ લોકો હેલ્ધી લાઈફસ્ટાઈલ તરફ જાય.
દર્શક મિત્રો, આ હતા દર્શન બેન્કર. અને જે રીતે છેલ્લો સવાલ છે સર, કે જે યુવા ડૉક્ટરો છે, આજે ડૉક્ટર ડે છે, તો જે અત્યારે ફિલ્ડમાં આવી રહ્યા છે એમને શું મેસેજ આપશો અમારા દર્શક?
હું મને ખબર છે કે ડૉક્ટર થવું એ ખરેખર સ્ટ્રગલની વાત છે અને તેના પછી તમે સ્પેશિયાલિટી કરો તો બીજા ત્રણથી ચાર વર્ષની મહેનત કરો છો, તો એ એનાથી વધારે સ્ટ્રગલ છે. અને એના પછી સુપર સ્પેશિયાલિટી કરો તો બીજા અનધર થ્રી ફોર યર્સ. તો એ હું તો ડૉક્ટર જ્યારે પ્રેક્ટિસમાં આવે છે, એસ્પેશિયલી સ્પેશિયાલિસ્ટ ને સુપર સ્પેશિયાલિસ્ટ, એ યુવાન રહેતા જ નથી. જ્યારે એ પ્રેક્ટિસમાં આવે છે તો એ ત્રીસ વર્ષની ઉંમર વટાવી ચૂક્યા હોય છે. તો એ અનફોર્ચ્યુનેટલી એ પણ એ બી એક પ્રકારનો આનંદ હોય છે કે we have achieved something. તો મારો એ બધા ડૉક્ટરોને એક જ છે કે If you are good, people will always come to you. You don't have to rush to things. તમારી લાઈફમાં સક્સેસ અને પેશન્ટ્સ આવશે જ, જો તમે સાચું કામ કરશો તો.
આભાર. ડૉક્ટર દર્શન બેન્કરે બહુ ખૂબ જ સારી વાત કરી કે જે રીતે હાર્ટના જે કેસીસ વધી રહ્યા છે, જો એનાથી બચવા માટે આપણે પોતે જાગૃત થવું પડશે અને આપણા બાળકોને અત્યારથી જ આ જે હાર્ટ અટેકની જે બીમારીઓ છે એનાથી બચવા માટે હેલ્ધી ખાવાનું રાખવું પડશે, હેલ્ધી લાઈફસ્ટાઈલ આપણે બનાવવી પડશે, તો જ આપણો હાર્ટ સુરક્ષિત રહેશે. વિડીયો જર્નલિસ્ટ ગૌતમ સુનવને સાથે હું કૌશર, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.